નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. હવે જો ચોથા ચેપ્ટરમાં ઇકોનોમિક્સની અંદર આપણે વેપારી બેંકના મુખ્ય કાર્યો પાંચ છે અને ગૌણ કાર્યો કેટલા છે? બે. તો હવે ગૌણ કાર્યો હું તમને સમજાવી દઉં, પછી એ જવાબ આપણો કમ્પ્લીટ થાય. એટલે ગૌણ કાર્યો પાછો અલગ ત્રણ માર્ક્સનો સવાલ છે. તો જો પહેલું જે ગૌણ કાર્ય છે આમાં, એનું નામ છે બદલાતા સમય સાથે આધુનિક સેવાઓ પૂરી પાડવાનું કાર્ય. એટલે આધુનિક સેવા જેને કહેવાય જે બદલાતા સમય સાથે બદલાતી હોય, એટલે ખાલી તમે આધુનિક સેવાઓ પૂરી પાડવાનું કાર્ય લખો તો એ ચાલે. ગૌણ કાર્ય અલગથી પૂછે તો જ આ બધું એની અંદર સમજાવવાનું છે, નહીંતર આમાંથી પહેલો પોઈન્ટ ખાલી લખી નાખવાનો. ત્રણ મુદ્દા આપ્યા છે જો પહેલા કાર્ય, એમાંથી ખાલી પહેલું વાક્ય લખવાનું, બીજા બે સમજાવવાના નહીં. આખો તમને વેપારી બેંકનો સવાલ પૂછે બોર્ડવાળા, તો અહીંયા તમારે બધા મુદ્દા લખવાના નહીં, આ યાદ રાખજો. તો જો પહેલો પોઈન્ટ સમજીએ એનો. અત્યારે આપણને બેંક જે છે ને ઓનલાઈન અમુક ટ્રાન્સફર, એક બેંકના ખાતામાંથી બીજી બેંકના ખાતામાં રૂપિયા ટ્રાન્સફર માટે જે સગવડ આપે છે, જેમ કે એક છે નિફ્ટ કે નેફ્ટ તરીકે આપણે એને ઓળખીએ એનઈએફટી, બીજું છે આરટીજીએસ અને ત્રીજો શબ્દ છે કોર બેન્કિંગ, લાસ્ટ લાઇનની અંદર ત્યાં આપેલો છે. નેફ્ટનું ફૂલ ફોર્મ થાય National Electronic Fund Transfer, National Electronic Fund Transfer, જે ચોવીસ કલાકની અંદર અમુક વાર નાણાં એની અંદર ટ્રાન્સફર થતા હોય છે અને બે લાખ સુધીની એમાઉન્ટ એમાં ટ્રાન્સફર થતી હોય અને બે લાખથી વધુની એમાઉન્ટ હોય દસ લાખ સુધી તો એ આરટીજીએસમાં થઈ જતી હોય છે. આરટીજીએસનું ફૂલ ફોર્મ થાય real time gross settlement, real time gross settlement. અને કોરનું ફૂલ ફોર્મ થાય છે centralise online real time exchange. એટલે તમે જ્યારે આને નોટ્સની અંદર લખો ત્યારે આવા ફૂલ ફોર્મ એના પૂરા નામ લખી લેવાના, બરોબર? નેશનલ ઇલેક્ટ્રોનિક ફંડ ટ્રાન્સફર, એટલે વિડીયો જોતું જવાનું, ચોપડા કે નોટ્સની અંદર આ ફૂલ ફોર્મ એડ કરતું જવાનું. આરટીજીએસનું શું કીધું મેં? રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ. અને કોરનું શું થાય? Centralise online real time exchange. તો આ ત્રણ પૂરા નામ વિભાગ બીમાં ગમે તે એકનું પૂછાઈ શકે એક માર્ક્સમાં. બીજો મુદ્દો એને લગતો જ છે કે વેપારી બેંક ગ્રાહકોને મોબાઈલ બેન્કિંગ અને ઇન્ટરનેટ બેન્કિંગની સેવા પૂરી પાડે છે. એટલે આપણે જે મોબાઈલ દ્વારા અત્યારે એપ્લિકેશન દ્વારા તમામ જે છે ટ્રાન્સફર કે ટર્નઓવર કરી શકીએ છીએ, તો ઇન્ટરનેટ બેન્કિંગ કે મોબાઈલ બેન્કિંગ તરીકે ઓળખી શકાય. અને ત્રીજી બાબત, ડીમેટ ખાતાની પણ સગવડ પૂરી પાડે છે. ડીમેટ એ શોર્ટ ફોર્મ છે. ડીમેટનું ફૂલ ફોર્મ થાય ડીમટીરિયલાઇઝડ એકાઉન્ટ, પણ આપણે એને ગુજરાતીમાં ડીમેટ લખતા હોઈએ છીએ, બાકી એ કેપિટલમાં ડીમેટ શબ્દ છે. તો ડીમેટ ખાતાની સગવડ પૂરી પાડે. ડીમેટ ખાતાનો અર્થ પૂછાય, એનું પૂરું નામ ના પૂછાય. ડીમટીરિયલાઇઝડ એકાઉન્ટ એનું ફૂલ ફોર્મ એવું થાય, બરોબર?
ડીમેટ ખાતું એટલે લોકોને શેર, ડિબેન્ચર, બોન્ડ અને જામીનગીરી, આ બધી જે સંપત્તિ આવે એની અંદર ભૌતિક સ્વરૂપે એને સાચવવા ન પડે તે માટેનું ઇલેક્ટ્રોનિક ખાતું. આજે કોઈ વ્યક્તિ ધારો કે શેર ખરીદે તો એને ઘરે શેર કાગળ તરીકે લાવવો ના પડે, એ ઓનલાઈન જ ખરીદી શકે અને ઓનલાઈન જ એનું વેચાણ કરી શકે. એટલે આજે આપણે કોઈ વ્યક્તિના ખાતાની અંદર મોબાઈલથી પૈસા ટ્રાન્સફર કરીએ તો આપણે એ પૈસા ભૌતિક સ્વરૂપે હાથમાં લઈને એની ખાતામાં નખાવા માટે નથી જતા, એ બેંકમાં આપણે એકાઉન્ટની અંદર હોય એટલે ડાયરેક્ટ ટ્રાન્સફર થઈ જતા હોય છે, બરોબર? તો અહીંયા ડીમેટ ખાતાનો અર્થ આપણે યાદ રાખશું કે ડીમેટ ખાતું એટલે લોકોને શેર, ડિબેન્ચર, બોન્ડ, જામીનગીરીઓ ભૌતિક સ્વરૂપે સાચવવા ન પડે તે માટેનું ઇલેક્ટ્રોનિક ખાતું. તો આ થયું પહેલું આધુનિક સેવાઓ પૂરી પાડવાનું કાર્ય. અને છેલ્લું વેપારી બેંકનું કાર્ય, ગ્રાહકના એજન્ટ તરીકે, એટલું યાદ રાખો તો એ ચાલે. આપણો શું શબ્દ છે? ગ્રાહકોના એજન્ટ તરીકે ઉપયોગી સેવાઓ પૂરી પાડવાનું કાર્ય. આ પાછો બે ગુણમાં પૂછાય છે સવાલ. એટલે આ જવાબ આટલો લાંબો એટલે ચાલે છે કે આમાંથી જ આવા અલગ અલગ પ્રશ્નો કેટલાય પૂછાશે બોર્ડમાં, બરોબર? તો આખો જવાબ જો તમે તૈયાર કરી લો એટલે કેટલાય પ્રશ્નો એમાં તૈયાર થઈ જાય. ચલો, પહેલો પોઈન્ટ એમાં છે શાખનું પ્રમાણપત્ર પૂરું પાડે. શાખનું પ્રમાણપત્ર કોના માટે હોય? તો કે આયાતકારો અને નિકાસકારોને વેપારી બેંક જે છે એ ક્રેડિટ સર્ટિફિકેટ પૂરું પાડે છે. તો આ એનું પહેલું કાર્ય. બીજું, ગ્રાહકોને કરવેરાના ચલણો ભરી આપે. તો જે લોકોને ટેક્સ રિલેટેડ કોઈ પણ કામ હોય તેના માટે ચલણો જે છે એ આ વેપારી બેંક ભરી આપતી હોય છે. લોકર, ત્રીજો શબ્દ આપણે કરવેરાના ચલણ, ત્રીજો શબ્દ શું યાદ રાખશું? લોકર. લોકર શેના માટે હોય આપણને ખબર હોવી જોઈએ. તો કે ગ્રાહકને કિંમતી વસ્તુનો સંગ્રહ કરવો હોય કે દસ્તાવેજો આ બધું મૂકવું હોય કે ગોલ્ડ મૂકવું હોય તો એના માટે ભાડેથી આપણને એક ખાનું જ બેંક આપી દેતી હોય, એને કહેવાય લોકર. અને એ લોકરનું આપણી પાસેથી ભાડું બેંક વસૂલ કરી શકે. તો લોકરની સગવડે આ જે છે વેપારી બેંક પૂરી પાડે છે. અને છેલ્લું છે ખૂબ ઓછી મૂડીનું ધિરાણ. શેના માટે હોય? તો કે નાના કદની જો આર્થિક પ્રવૃત્તિ કરવી હોય, આ પ્રવૃત્તિ શબ્દ લખ્યો છે, નાના કદની આર્થિક પ્રવૃત્તિ ત્યાં આવશે એટલે લખો ત્યારે પૂરું લખજો. નાના કદની આર્થિક પ્રવૃત્તિ માટે વેપારી બેંક લોકોને ખૂબ ઓછી મૂડીનું ધિરાણ પૂરું પાડે છે, જેને માઇક્રો ફાઇનાન્સ કહેવાય. એનો અર્થ પૂછે તો આ અર્થ લખવાનો, માઇક્રો ફાઇનાન્સ એટલે ખૂબ ઓછી મૂડીનું ધિરાણ. એટલે કે નાનો એવો વ્યવસાય કોઈ વ્યક્તિને કરવો હોય તો એના માટે બેંક જે છે આવું ધિરાણ પૂરું પાડતી હોય. તો ચલો ફરી એકવાર, એક તો શાખનું પ્રમાણપત્ર પૂરું પાડે, આટલું પહેલાં યાદ રાખવાનું. કરવેરાના ચલણો ભરી આપે, લોકર અને ખૂબ ઓછી મૂડીનું ધિરાણ. શાખ, કરવેરાના ચલણ, લોકર અને ખૂબ ઓછી મૂડીનું ધિરાણ. ઓકે, ચલો, વેપારી બેંકના બધા કાર્યો એકવાર હું તમને રિપીટ કરી દઉં. મુખ્ય પાંચ કાર્યો હતા. કયા પાંચ હતા? તો કે થાપણો સ્વીકારવી, લોન કે ધિરાણની સગવડ પૂરી પાડવી, ચૂકવણી કે ઉપાડ, ચોથું કાર્ય આપણું આંતર બેન્કિંગ વ્યવહારનું, પાંચમું કયું જોયું આપણે? શાખ સર્જનનું કાર્ય. હવે આમાં શાખ સર્જનની અંદર પાંચ પોઈન્ટ છે, તેમાંય તમારે બે જ મુદ્દા લખવાના, એ ધ્યાન રાખજો, બરોબર? થાપણોની અંદર આપણે ચાર પ્રકાર સમજ્યા હતા: બચત, ચાલુ, મુદ્દતી, રિકરિંગ. ઓકે. અને ગૌણ કાર્ય અત્યારે આપણે બે જોયા, આધુનિક સેવાઓ પૂરી પાડવાનું કાર્ય, આગળની વિગત બદલાતા સમય સાથે એવું ના લખો તો એ ચાલે, અને બીજું ગ્રાહકોના એજન્ટ તરીકે. તો આટલી માહિતી એની અંદર તમારે યાદ રાખવાની. આધુનિક સેવાઓમાં અમુક શોર્ટ ફોર્મના ફૂલ ફોર્મ, નેફ્ટ તો કે National Electronic Fund Transfer, R T G S તો કે real time gross settlement, core તો કે centralise online real time exchange, demat ખાતું તો કે ડીમટીરિયલાઇઝડ એકાઉન્ટ, અને એનો અર્થ યાદ રાખવાનો કે લોકોને શેર, ડિબેન્ચર, બોન્ડ, જામીનગીરીઓ ભૌતિક સ્વરૂપે સાચવવા ન પડે તે માટેનું ઇલેક્ટ્રોનિક ખાતું એટલે ડીમેટ એકાઉન્ટ, બરોબર? અને એજન્ટ તરીકે એમ ચાર શબ્દ: શાખનું પ્રમાણપત્ર, કરવેરાના ચલણ, લોકર અને ખૂબ ઓછી મૂડીનું ધિરાણ. તો આટલી વિગત વેપારી બેંકના કાર્યોમાં આવે.